દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં જશો? જોઈ શકો મિત્રો, અટાણે ગાયું ભીહુન છે. આજે મારે મિત્રો મારા બાપો હતા પર ગયો છે, તો આજે મારે ગાયોમાં જવાનું છે. તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, ઢોર છોડવાનો સમય થઈ ગયો છે ને ગાયો નહીં બેઠીઓ હશે, તો ડેલામાંથી આગળ છોડવાના છે ને આ રસ્તા ઉપરથી ને વાડામાંથી. તો અહીંયાથી મિત્રો પેલા ફટાફટ છોડી નાખીએ ગાયું. મિત્રો, બધી ગાયો છૂટી ગયું છે, તો હવે જા દઈ રસ્તામાંથી મારા હાથે છોડી નાખીએ. તો હવે બધી આગળ મિત્રો જવા દઈ ખાઈ પાણી પીવા આવવા માટે. તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો ખાઈડીથી પાણી કરીને નીકળી ગયા છે. ઘેડમાં ગાયું આવે છે. અહીંયા પીસ છે મિત્રો, બે દડો રમવાની. આ ગાય બધી આવે છે ધીરે ધીરે. જો મિત્રો, આ પીસ બે દડો રમવાની. ધીરે ધીરે બધી પેઢીઓ આવે. હવે આગળ જાય ઘેડમાં સરવા માટે. આજે મિત્રો મારો આતો આવ્યો, એની વાઈટ જોઈ ધીરે ધીરે આવે વાહે આગતો આગતો. આમ જાય બધાય. ભીહું આવે ધીરે ધીરે, ગાય મો આગળ ભીહું વાહે. આજ મારો પૂરો આતો આવે સારવા. મારા કાકો આજ ગયો બહાર ગામથી.
જો જાય છે ભીહુન જાય. ગાયો હવે એકલી વયું જાય સરવા.
બરડા સાગરમાં.
બોલો બોલો. તો ખૂટિયા બાંધે છે ને ગાયો આમ જાય છે આગળ. મિત્રો, આ કાળા ખૂટિયાને આ ઉથમો નાખી દીધો હતો. બધા આમ જાય છે ધીરે ધીરે. તો મિત્રો, આ કોરા ગાયું સરે છે કિનાલમાં. જો વ્યવહાર હોય ભૂરો આ તો બેઠો.
બરડા સાગર ડીમમાં.
બરડા સાગર ડીમમાં એમ કે છે. તો મિત્રો, આ કોરા ગાયું સરે રહ્યું, બીજે ઠેકાણે આવ્યા. આમ જાય, ઉષા આવે ઘેડના. આમ જાય છે વેકરામ નેરી નેરી. મિત્રો, અહીંયા બધી ગાયો સરે છે. જીગા બીજી બદલાવી લીધી. હવે આમ રાતો આયલો જાય. ખડ મિત્રો આ કોરા દેખાય છે. આમ આવ્યા મિત્રો, અહીંયા જોવું હોય તો રોજડું એવા રહ્યું આમ જાય છે. આ કોરાય છે મિત્રો, બે રોજડા, ત્રણ, ચાર ને એક આ છે. આમ જાય ને ઓલા બે અહીંયા છે. ભાગી જાય, આ બહુ ભડકે છે. જુઓ એવા રહ્યું ને આ કોરા છે બે. જો અહીંયા છે ને એક આ બે આ કોરા છે મિત્રો. આમ મિત્રો, આખા ઘેડમાં રોજડા મલક છે. આખામાં મિત્રો રોજડા બહુ મલકના. જો આ ભડકતા બહુ નથી લાગતા, કરતા બહુ થોડા મિત્રો દેખીએ. ત્રણ હે જુઓ. હા, આમ પાહે પાહે જ મિત્રો રોજડા, કઈ સેટા નહીં. જોવો થોડે મિત્રો, આ કોરા ગાયું ભાગી છે ને રોજડા આ કોરા. ગાયોને આમ વારવી પાછી, તો આકડી વારી નાખીએ. તો મિત્રો, અહીં ખાઈડી આવ્યા છો ને ગાયો મિત્રો બહુ પલે વહે છે, બહુ એકલો બહુ દેખાતી જ નથી.
બરડા સાગર ડેમ.
આ મિત્રો કિનારે શેતી વહી ગઈ. અટાણે અહીંયા છે, અટાણે અહીંયા ગાયું છે. હવે 4 વાગી ગયા છે. હવે આગળ પછી પાંસઠ 100 વાગે જવા દેવાના છે. તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, ગાયોને લઈને નીકળી ગયા છે અને ધીરે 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 આવે છે. ને મિત્રો, આકોડા રોજડા હતા સેવારિયા. જો એ વારિયા શિયાર શિયાર રોજડા છે. મિત્રો, રોજડા ધોળે નહીં ને તો બરોબર, કાકા થોડી ગયો તો મિત્રો ભાગી જાય. મિત્રો, ગાયોની મારા કરતા વધારે ખબર છે. આમ એક ગાયું જ આવે. જો રોજડા. તો હવે આગળ જવા દઈએ, ખાઈ દઈને પાણી પીવડાવીએ. હજી ત્યાં બહુ સેટું છે, આવે છે. તો હવે આગળ બ્લોગમાં બન્યા રહેજો. પહેલું જાય, જો થોડું જાય. આકોરાથી આવ્યું હતું. મિત્રો, ગાયો આવે છે ને હવે થોડી ઘણી છેટી છે ખાઈડ, તો હવે આગળ ખાઈડી પૂગી જઈએ. તો મિત્રો, હું ખાઈડી પૂગાયો છું અને જોઈ શકો અહીં પીસ છે. હવે સવારે તમને દેખાડી હતી પીસ. આ બધી ગાયો આવે, જોઈ શકો બધા. પીહું મિત્રો બહુ શેટિયું લાગે. હવે પીસી મિત્રો આગળ પાણી પીવડાવીને વાટ જોઈએ પીહુની. તો પીસી પૂગી ગયો છું. અરે પીસ એવા છે પીસ. તો હવે આગળ ખાઈ પાણી પીવડાવીને ઊભીએ થોડીક વાર, તો ભીહું આવી જાય. તો મિત્રો, અહીંયા ગાયોની ઊભી રાખ્યું છે ભીહું આવે એવા માટે. પછી ભીહું ફેરા ફેર પાણી પી લે. હજી ભીહું કયું નહીં મિત્રો નથી આવી. હવે આવે, હવે હેઠ મિત્રો આવે કયું ની વેટ જો. ગાય બધી અહીં છે. ખબર.
ખાબુલ ને મિત્રો બાધે કયું ના પાણી પીવા માટે પણ પાડેડા આવે તો જા દઈ, પાડેડા આવે ભેરા પાણી પી કે વેલા વયા જાય ઘેર. તો મિત્રો, આ ખાડી છે, જો હોય ખાડી. ભેહું મિત્રો હવે હેટાવે, બહુ દેખાય નહીં, જોવો એ આવે ધીરે ધીરે. હાલો તો હવે મિત્રો, પાણી પીરાવા માટે જવા દઈએ. મિત્રો, મેં મોન જોઈ લીધું ને ગાયું અહીં આવે છે. હવે ઘરે પૂગી ગયા છે. આ રહ્યું ઘર. ગાયું આવે છે ધીરે ધીરે બધી. તો હવે આગળ મિત્રો બાંધીને દઈ ફટાફટ. થઈ ગયા છે ટોટલી ટોટલ. હા, અહીંયા ઊભી છે પાડી. ટોટલી ટોટલ મિત્રો બંધાઈ ગયા. આપણી મિત્રો જાંબુડી છે, એમાં હવે ફાલ આવ્યો. ચાલો આગળ બતાડું. આર્યો ફાલ, આમાં ફૂલ લઈ આવ્યા. ને બધા બંધાઈ ગયા છે. તો હવે આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. ગાયો દોવા આવ્યો છે ને વાસળી બાંધી દીધી છે ને, તો હવે આગળ ગાયો દોવા બેસી જાઓ. તો હવે ફટાફટ મિત્રો બધી ગાયોને દોઈ નાખીએ. મિત્રો, બધી ગાયો ઊભી છે, વાસડાને બાંધ્યા અહીંયા. ગોપીબેન અહીંયા પાડી બાંધ્યા છે. આની મિત્રો પાડીના ઇલાકામાં બેસવાની જરૂર હતી, ગાયના ઇલાકામાં રાખી દીધી. ઓલી ગાયને અહીંયા લઈ આવ્યા. તો આગળ.